હેલો વિદ્યાર્થી મિત્રો, આપ બધાનું સ્વાગત છે Education hiren ચેનલમાં. આજે આપણે ગુજરાતી (પલાશ) ધોરણ ૬ના ટોપિક નંબર 3ની વાત કરવા રહીએ છે. તેનું નામ છે ચોમાસામાં સૃષ્ટિ દર્શન. એટલે ચોમાસામાં સૃષ્ટિ એટલે પૃથ્વી, સૌંદર્ય એટલે સુંદરતા. ચોમાસામાં પૃથ્વીની સુંદરતા કેવી હોય છે તેના વિશેનો આ એક પાઠ છે. ચાલો આપણે ચાલુ કરીએ. આ પાઠના લેખક છે ગીજુભાઈ બધેકા. પહેલાં ગીજુભાઈનો આપણે પરિચય મેળવી લઈએ. ગીજુભાઈ બધેકા કેળવણીકાર હતા. મૂછાળી મા તરીકે જાણીતા ગીજુભાઈએ બાળ કેળવણીના ક્ષેત્રે નોંધપાત્ર કાર્ય કર્યું હતું. બાળ કેળવણી એટલે બાળકોની જે કેળવણી થાય નાના બાળકોની, એના ક્ષેત્રે તેને નોંધપાત્ર કાર્ય કર્યું હતું. દિવ્ય સ્વપ્ન, કિશોર સાહિત્ય 1થી 6, વાર્તાનું શાસ્ત્ર અને દિવ્ય સ્વપ્ન વગેરે તેમના જાણીતા પુસ્તકો છે. આ બધા તેમના પુસ્તકોનું નામ છે. દિવ્ય સ્વપ્ન, કિશોર સાહિત્ય 1થી 6, વાર્તાનું શાસ્ત્ર, દિવ્ય સ્વપ્ન વગેરે. તેમણે રણજીતરામ સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયો છે. સાહિત્ય ક્ષેત્રે આપવામાં આવતો એક પુરસ્કાર, જેને રણજીતરામ સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયો છે. હવે આપણને આ પાઠની ટૂંકમાં માહિતી આપેલી છે, જેને આપણે જોઈશું. આ પ્રકૃતિ નિબંધમાં ચોમાસાની ઋતુના સૌંદર્યનું સજીવ વર્ણન છે. ચોમાસામાં જે જુદા જુદા જીવજંતુઓ જોવા મળે છે એ વિશે લેખકે રસપ્રદ માહિતી આપી છે. નિબંધના અંતે ચોમાસું આવ્યું છે, ચોમાસું આવ્યું છે એમ કહીને લેખક સૌને નિશાળના બારણા ખુલ્લા મૂકીને કુદરતના ખોળે ખેલવા નીકળવા હાકલ કરે છે. તો બાળકો, આ એક પ્રકૃતિ નિબંધ છે, જેના એટલે પ્રકૃતિ વિશેનું વર્ણન કરતો નિબંધ છે, જેમાં ચોમાસાની ઋતુનું સૌંદર્યનું વર્ણન કરેલું છે. ચોમાસામાં જે જુદા જુદા જીવજંતુઓ, પાંખોવાળા મકોડા, દેડકા, બીજા એવા ઘણા બધા જીવજંતુઓ આવે છે, તેના વિશે લેખકે સુંદર મજાનું વર્ણન કરેલું છે. નિબંધના અંતે ચોમાસું આવ્યું છે, ચોમાસું આવ્યું છે એવું કહીને લેખકે નિશાળના બાળકોને બારી બારણા ખોલી અને સૃષ્ટિનું સૌંદર્યનું એક ઝલક નિહાળવા માટે હાકલ કરી છે. તો ચાલો આપણે પાઠને શરૂ કરીએ. અત્યારે ચોમાસું ચાલે છે, એટલે ચોમાસાના દિવસો છે. આકાશે વાદળા વારંવાર ચડી આવે છે, એટલે આકાશમાં વાદળો કાળા ડિબાંગ થઈને આવી જાય છે. કોઈ વાર ગાજવીજ સાથે તો કોઈ વાર ગર્જના વિના મેઘના જળ પૃથ્વી પર ઉતરે છે. ક્યારેક ક્યારેક ગાજવીજ સાથે, એટલે આમ કડાકડી થઈને આવે છે, અને ક્યારેક એમનેમ ખબર પણ ના હોય અને આવીને વરસી જાય એમ મેઘનું જળ પૃથ્વી પર ઉતરે છે. ધરતી માતા આખા અંગે લીલી સાડી ધરવા લાગે છે. ધરતી માતા એટલે ધરતીમાં બધે જ ઘાસ ને વૃક્ષ ને ફૂલ ને છોડ ને બધા આવી જાય છે, એટલે એમ લાગે છે કે ધરતીએ લીલી સાડી ઓઢી હોય. પક્ષી ગાન અને દેડકા અને તમરાના તીણા સ્વરોથી મેઘનું સ્વાગત દિવસ રાત થઈ રહ્યું છે. દેડકા અને પક્ષીને બોલવા લાગે વરસાદ થાય ને એટલે લેખક એમ કહે છે કે મેઘનું સ્વાગત કરતા હોય એવું લાગે છે. અનેક પ્રકારના ઝીણા જીવડાઓ નવજીવન ધારણ કરી આમ તેમ ઘૂમવા માંડ્યા છે.
અનેક પ્રકારના ઝીણા જીવડા, એટલે અનેક પ્રકારના જીવડાઓ નીકળે છે ચોમાસામાં. એમ કવિ કહે છે કે નવું જીવન, જેને નવું જીવન ધારણ કરીને આમ તેમ ઘૂમવા લાગે છે, આમ તેમ ઉડે છે. અત્યારે ચોમાસું ચાલે છે. આ ચોમાસાનું સહજ સૌંદર્ય છે. અત્યારે ચોમાસાના દિવસો છે અને આ ચોમાસાનું સહજ સૌંદર્ય છે એમ લેખક કહે છે. બાળકો, તમે પણ જરા ઉઠો, જાગ્રત થાઓ, સ્ફૂર્તિ આણો અને ફરવા, રખડવા, રમવા ઉપડો. આકાશમાંથી છોવો વરસાદના પાણી ગળ્યા કરતા છત્રીઓ ઓઢી ઓઢીને બહાર નીકળો. પૃથ્વી પર પથરાતા, એકઠા થયા ને નાની નીકોમાંથી નદીઓ બનાવતા આકાશમાં જળ જુઓ. વળી આ નવા જળે રચેલા નાના તળાવો, ભૂશિરો, સામુદ્રધુનીઓ, બેટ, દ્વીપકલ્પો જુઓ. ધોધમાર વરસતા વરસાદમાં ઊભી રહીને આનંદથી નહાતી ભેંસોને, વરસાદથી કાયર થઈ એક બાજુ ઊભેલા ગધેડાને, દોડાદોડ કરી મૂકનાર કૂતરાને અને અકળાનાર ગાયોને જુઓ. વરસાદમાં ધરાઈ ધરાઈને નહાનારા કબૂતર અને બીજા પક્ષીઓને જુઓ. પછી વરસાદમાં સંતાઈ રહેનારા પક્ષીઓને પણ નિહાળો. તમે જુઓ તો ખરા કે વરસાદ વરસે છે ત્યારે ઘરો, રસ્તા, આકાશ, ક્ષિતિજ, દૂર તથા નજીકના ઝાડો અને મકાનો કેવા દેખાય છે. તમે વરસાદ વખતે એ પણ જુઓ કે વરસાદ ઝીલતા ઝીલતા વરસાદને નૃત્યની વધાવનાર ઝાડ ક્યાં છે અને વરસાદથી બીજાંડ જનાર ઝાડ ક્યાં છે. તો લેખક કહે છે, બાળકો, તમે જરા ઉઠો, જાગ્રત થાઓ, સ્ફૂર્તિ આણો. એટલે ઉઠો, જાગો, સ્ફૂર્તિમાં આવો, ફરવા જાઓ, રખડવા જાઓ, રમવા જાઓ. આકાશમાંથી છો વરસાદના પાણી ગળ્યા કરતા, આકાશના પાણીને ગળ્યા કરતા તમે બહારે જાઓ, ઉઠો, જાગો, ફરો, ઓઢી ઓઢીને, છત્રી ઓઢી ઓઢીને બહાર નીકળો. લેખક એમ છે, છત્રી ઓઢીને તમે બહાર નીકળો. પૃથ્વી પર પથરાતા, એકઠા થતા અને નાની નાની નીકોમાંથી નદીઓ બનાવતા આકાશમાં જળે જુઓ. એટલે નાના નાના ધોરિયા ટાઈપ, ધોરિયા જેવા હોય, એમાંથી પાણી વહેતું વહેતું નદીમાં ભેગું થાય છે, નદી બનાવતા તમે જુઓ. વળી આ નવા જળે રચેલા નાના તળાવો, ભૂશિરો, સમુદ્ર ધુનીઓ, બેટ, દ્વીપકલ્પો જુઓ. એટલે આ નવું જળ, જે વરસાદનું નવું જળ પૃથ્વી પર આવે છે, તેના દ્વારા બનાવેલા નવા તળાવો, ભૂશિરો, સામુદ્ર ધુનીઓ, બેટ અને દ્વીપકલ્પો જુઓ. ધોધમાર વરસતા વરસાદમાં ઊભી રહીને આનંદથી નહાતી ભેંસોને, વરસાદથી કાયર થઈ એક બાજુ ઊભેલા ગધેડાને જુઓ. વરસાદના આનંદથી નહાતી ભેંસો, ભેંસોને પાણી હોય એટલે મજા આવે, એટલે એ આનંદથી નહાતી હોય, પણ ગધેડો છે તેને પાણી ન ગમે એટલે તે એક બાજુ ઊભો છે કાયરની જેમ. કવિ એમ કહે છે કાયર. દોડાદોડ કરી મૂકનાર કૂતરા, વરસાદ થાય એટલે કૂતરા દોડાદોડી કરતા હોય છે. અને અકળનાર એટલે એ જગ્યાએ ઊભી રહેનાર ગાયોને જુઓ. વરસાદમાં ધરાઈ ધરાઈને નહાતા કબૂતરો અને બીજા પક્ષીઓને જુઓ. પછી વરસાદમાં સંતાઈ રહેનારા પક્ષીઓને પણ નિહાળો. તમે જુઓ તો ખરા કે વરસાદ વરસે છે ત્યારે ઘરો, આકાશ, ક્ષિતિજ, દૂર તથા નજીકના ઝાડો અને મકાનો કેવા દેખાય છે. તમે વરસાદ વખતે એ પણ જુઓ કે વરસાદ ઝીલતા ઝીલતા વરસાદને નૃત્યથી વધારનારા ઝાડ ક્યાં છે અને વરસાદથી બીજાઈ જનારા ઝાડ ક્યાં છે. એટલે વરસાદને બોલાવનારા ઝાડ ક્યાં છે અને વરસાદ આવે એનાથી બી જાય, એટલે એનાથી આમ કુમળું થઈ જાય એવું ઝાડ કયું છે એને તમે જુઓ. વળી વરસાદ રહે તે તરત બહાર નીકળો. વરસાદ પછી ખળખળ વહી જતા નાના મોટા ઝરણાનું મધુર ગાન તમને સંભળાશે. ઝરણામાં પગ મૂકતા વહી જતા પાણીનો વેગ તમે માપી શકશો. તેમાં તમે કૂદશો, નાચશો અને કિલકિલાટ કરી મૂકશો. વરસાદ પછીની તાજગી આપનારી હવાથી તમારામાં ઊંડી જવાનું ચેતના આવશે. તમે ઝાલ્યા પણ નહીં રહો એવી નિર્દોષ દોડાદોડ કરી મૂકશો. ઉનાળો અને શિયાળો તમે નિશાળમાં ગાળો છે. હવે આ તમારી બાંધેલી પાંખો છૂટી થઈ છે, જરા ઉડી લો. કવિ એમ કહે છે કે વળી વરસાદ રહે કે તરત બહાર નીકળો. પહેલાં કીધું વરસાદ હોય ત્યારે બહાર નીકળો છત્રી ઓઢીને. હવે એમ કહે છે વરસાદ રહી જાય એટલે તરત બહાર નીકળો. વરસાદ પછી ખળખળ વહી જતા નાના મોટા ઝરણાનું મધુર ગાન, એટલે ઝરણાનું જે મધુર ગાન, મધુર અવાજ આવતો હોય તેને સાંભળો. ઝરણામાં પગ મૂકતા વહી જતા પાણીનો વેગ તમે માપી શકશો. એટલે ઝરણામાં વહી જતું પાણી હોય તેમાં તમે પગ મૂકો, તેમાં તમે કૂદશો, નાચશો, કિલકિલાટ કરી મૂકશો. મને ખબર છે, કવિ એમ કહે છે, લેખક એમ કહે છે કે મને ખબર છે, તમે જો આ બધું કરશો તો તમે નાચી ઉઠશો, કૂદી ઉઠશો અને કિલકિલાટ કરી ઉઠશો. વરસાદ પછીની તાજગી આપનારી હવાથી તમારામાં ઉડી જવાનું ચેતન આવશે. કવિ એમ કહે છે કે વરસાદ પછીની તાજગી આપનારી હવા, જે તાજગી આપનારી હવા હોય, શુદ્ધ હવા, એમાં તમને ઉડી જવાનું મન થશે કે જલ્દી હું ઉડી જાઉં એવી ચેતના આવશે તમારામાં. તમે ઝાલ્યા પણ નહીં રહી શકો એવી નિર્દોષ દોડાદોડ કરી મૂકશો. ઉનાળો અને શિયાળો તમે નિશાળમાં ગાળેલા છે. લેખક એમ કહે છે કે તમે ઉનાળો અને શિયાળો તો નિશાળમાં ગાળેલા છે, હવે તમારી બાંધેલી પાંખો, એટલે બાંધેલી પાંખો છે એને છૂટી કરો અને જરા ઉડી લો. છૂટા થઈને તમે પોતે જ અનેક જાતના જીવડાને ભાળવા લાગશો. ઇન્દ્રગોપ જીવડાને શોધી શોધીને એકઠા કરશો. નવા અને નાના ઘાસને ફૂલો લાવી લાવીને મોટાને ભેટ ધરાવશો. ઘાસના નવા અંકુરને નિહાળશો, તેને ચૂંટશો અને રંગો તથા રૂપો જોઈને રાજી થશો. લેખક એમ કહે છે છૂટા થઈને તમે પોતે જ, નિશાળેથી છૂટા થઈને તમે પોતે જ અનેક જાતના જીવડાઓને જોશો, નિહાળશો, ભાળશો. ઇન્દ્રગોપ જીવડું, એક જીવડાનું નામ છે ઇન્દ્રગોપ, તેને શોધી શોધીને ભેગા કરશો. નવા અને નાના ઘાસને ફૂલો લાવી લાવીને મોટાને ભેટ આપશો. તમે જોશો કે નવા નવા ઘાસ, નવા નવા ફૂલ ઉગી નીકળ્યા છે. તમે તે લાવી અને મોટા તમારા સ્વજન હોય, વાલી, તેને તમે ભેટ આપશો. ઘાસના નવા અંકુરને નિહાળશો. જે નવા નવા ઘાસ ઉગ્યા હોય તેના અંકુર, એટલે નાના નાના જે આમ જમીનમાં પથરાયેલા હોય તેને જોશો, તમે ચૂંટશો, તમે એને વીણશો, પછી રંગો તથા રૂપને જોઈને રાજી થશો. તેના રંગ અને રૂપને જોઈને તમે રાજી થશો. તમે ગામડામાં હો તો પાદર કે સીમ ભણી ઉપડજો. કોઈ ઘટામાં બેઠી બેઠી કોયલ ગુંજતી હશે. તમે જરા શોધશો તો એને જોઈ શકશો. તમારા કાને બપૈયાના બોલ સંભળાશે. ગામડાના ખેડૂતને પૂછજો કે બપૈયા ક્યાં બોલે છે, તો તે બતાવશે. બપૈયો ભાગ્યે જ દેખાય છે, પણ તેનો બોલ તો અવશ્ય સંભળાશે. તમે ગામડામાં હો તો, કવિ એમ કહે છે, તમે જો ગામડામાં રહેતા હોય તો તમે સીમ એટલે કે વાડી બાજુ નીકળજો, વાડી બાજુ ભણી ઉપડજો. કોઈ ઘટા એટલે જે ઘટાદાર આમ ઘનઘોર હોય એમાં કોયલ કુંજતી એટલે કોયલ બોલતી હશે. તમે જરા શોધશો તો એને જોઈ શકશો, એટલે તમે એને ગોતશો તો તમે એને જોઈ શકશો. તમારા કાને બપૈયાનો બોલ સંભળાશે. તમારા કાને બપૈયા, બપૈયા એક પક્ષીનું નામ છે, તેનો બોલ તમને સંભળાશે. તમે ગામના ખેડૂતને, જો તમને ન મળે તો તમે ગામના ખેડૂતને પૂછજો કે બપૈયા ક્યાં બોલે છે, તો તે તમને બતાવશે. બપૈયો ભાગ્યે જ જોવા મળે છે, પણ તેનો અવાજ તો અવશ્ય સંભળાય જ છે. કુદરતમાં તમે ઘણો રસ પડશે. થોર, રેણ કે કોઈ ફળ, ઝાડ કે વેલ પાસે ઉડતું અને ફૂલોમાંથી સુગંધ ચૂસતું પક્ષી તમને જણાશે. એ પક્ષી શક્કરખોરો કહેવાય છે. એની છાતી પીળી હશે ને એ પીળી છાતી વચ્ચે કાળો લાંબો પટો હશે. ખેતરમાં મોરને પોતાના મનોહર પીંછા પસારતો તમે જોઈ શકશો. લીમડા કે પીપળાના ઝાડે તમને કાગડાના મોટા માળાઓ જણાશે. કવિ એમ કહે છે કે કુદરતમાં તમને ઘણો રસ પડશે, એટલે તમને કુદરત ગમશે. રેણ કે કોઈ ફળ, રેણ, થોર એ ફળના નામ છે, એ તમને ગમશે. ઝાડ કે વેલા પાસે ઉડતું અને ફૂલોમાંથી મધ ચૂસતું પક્ષી તમને જોવા જડશે. ફૂલોમાંથી મધ ચૂસતું પક્ષી તમને જોવા જડશે. એ પક્ષીનું નામ છે શક્કરખોરો. એ પક્ષીનું નામ શું છે? શક્કરખોરો. એની છાતી પીળી હશે. હવે પક્ષીનું વર્ણન કર્યું છે કે તેની છાતી પીળી હશે અને પીળી છાતી વચ્ચેથી એક કાળો લાંબો લીટો પસાર થતો હશે. ખેતરમાં મોરને પોતાના મનોહર પીંછા પસારતો તમે જોઈ શકશો. લીમડા કે પીપળાના ઝાડે તમને કાગડાના મોટા માળાઓ જણાશે. વરસાદ પછી ફરતા ફરતા કોઈ વાર તમે ખેતરમાં જજો ને ખેડૂતને વાવણું કરતા ભાળજો. તમને ત્યાં ખેતરમાં ઊગી ગયેલું જુવારની હારો જણાશે. ગીત ગાતા ગાડાવાળા મળશે ને ઝાડની ઓભઠે ઊભા રહીને બે પાવાને એક સાથે લહેરથી વગાડતા ને સીમ ગુંજવતા લહેરી જુવાનિયાઓ દેખાશે. હવે કવિ એમ કહે છે, વરસાદ પછી તમે ફરતા ફરતા કોઈ ખેતરમાં જજો, ત્યાં તમને ખેત વાવણું કરતું એટલે વાવણી કરતું તમને મોલને ઉગાડતું જોવા મળશે. તમને ત્યાં ખેતરમાં ઉગી ગયેલી જુવારની હારો એટલે જુવાર વાવી હોય તો એની હારો તમને દેખાશે. ગીત ગાતા ગાડાવાળાઓ મળશે. ગાડા લઈને જતા હોય તે તમને ગીત ગાતાઓ જોવા જડશે.
ઝાડથી ઓઢે ઊભા રહીને બે પાવાને એકસાથે લહેરથી વગાડતા, બે સીમા ગુંજવતા લહેરી જુવાનિયા, એટલે જુવાનિયા તમને જોવા જડશે જે પાવા વગાડતા હોય. કોઈ વાર જ્યારે આકાશે ઇન્દ્રધનુષ ખેંચાયું હશે ત્યારે તો તમારે હર્ષ ક્યારેય સમાશે નહીં. એ ખરેખરી ચમત્કૃતિ છે. સૌંદર્યનું અદ્ભુત દર્શન છે. આનંદનો મોંઘેરો ઉત્સવ છે. ધરાઈ ધરાઈને મેઘધનુષ્યને જોઈ લ્યો. અરે જોઈ જોઈને કૂદો અને નાચો, રંગોની મિલજલ કરો તથા અનેક અખતરાને અનુભવ કરો. હવે લેખક એમ કહે છે, કોઈ વાર જ્યારે આકાશે ઇન્દ્રધનુષ ખેંચાયું, એટલે ઇન્દ્રધનુષ દેખાયું હોય જેમાં સાત રંગ હોય, તો તમારો હર્ષનો પાર, એટલે તમને આમ ખુશીની આનંદ નહીં સમાય એટલો હર્ષ થશે. એ ખરેખરી ચમત્કૃત છે, એટલે એ આમ ચમત્કાર છે એમ કહે છે, ચમત્કારની કૃતિ છે એમ કહે છે લેખક. સૌંદર્યનું અદ્ભુત દર્શન છે, એટલે સૌંદર્યનું એક અદ્ભુત દર્શન છે જે ભાગ્યે જ જોવા જડે છે. આનંદનો મોંઘેરો ઉત્સવ છે. આનંદનો મોંઘેરો ઉત્સવ એટલે ઉત્સવ તેમ લાગશે તમને. ધરાઈ ધરાઈને મેઘધનુષ્યને જોઈ લ્યો. તમે જ્યાં સુધી ધરાઈ લ્યો ત્યાં સુધી મેઘધનુષ્યને જો, લેખક એમ કહે છે. અરે જોઈ જોઈને કૂદો, નાચો, રંગોની મિલજલ કરો તથા અનેક અખતરાને અનુભવ કરો. ચોમાસું આવ્યું છે, ચોમાસું આવ્યું છે, નિશાળના બારણા ખુલ્લા મૂકો, ઘરના બારણા ખુલ્લા મૂકો ને કુદરતને ખોળે ખેલવા નીકળો. હવે લેખક એમ કહે છે કે ચોમાસું આવ્યું છે, ચોમાસું આવ્યું છે, તમે નિશાળના બારણા, ઘરના બારણા, તમે જ્યાં હોવ ત્યાંના બારણા ખુલ્લા મૂકો અને રખડવા રમવા નીકળો. તમે જલ્દી કુદરતના ખોળે રમવા જાઓ, લેખક એમ કહે છે. આપણે આ પાઠમાં બસ એટલું જ જોઈએ. હવે શબ્દાર્થ જોઈએ. નવજીવન એટલે કે નવું જીવન. બપૈયા એટલે ચાતક, એક પક્ષી છે. તે હંમેશા ચોમાસાનું પાણી જ પીવે છે, તે બીજું પાણી પીતું નથી. પછી મિજલસ એટલે સભા, મજલિસ. પછી ઇન્દ્રધનુષ એટલે મેઘધનુષ્ય. પછી સ્ફૂર્તિ એટલે તાજગી. પસારવું એટલે ફેલાવવું, લાંબાવવું. પાવો એક જાતની વાંસળી. પછી નીક એટલે પાણી જવાનો રસ્તો. છો એટલે ભલે. ભણી એટલે તરફ. ઇન્દ્રગોપ એટલે ગોકળગાય. તમે ગોકળગાય જોઈએ હશે, આ એને ઇન્દ્રધનુષ કહેવામાં આવે, ઇન્દ્રગોપ કહેવામાં આવે છે. હવે જોઈએ આપણે શબ્દ સમૂહ માટે એક શબ્દ. વાદળાની ગર્જા અને વીજળી એટલે ગાજવીજ. રાત્રે તીણા અવાજથી બોલતું જીવડું એટલે તમરું. પછી દરિયામાં ગયેલી જમીનની લાંબી પટ્ટી એટલે ભૂશીર. પછી જેની ત્રણ બાજુએ પાણી હોય તેવો ભાગ એટલે દ્વીપકલ્પ. ચોમાસામાં થતું એક જીવડું એટલે ઇન્દ્રગોપ. બે મોટા સમુદ્રને જોડનારી ખાડી એટલે સામુદ્રધુની. હાલો બાળમિત્રો, આપણે હવે સ્વાધ્યાય જોઈએ. આ નિબંધ સાંભળવામાં તમને ક્યારે ક્યારે મજા આવી? આંખો બંધ રાખીને સાંભળી તો શું ફરક પડે એ તમે મને કહેજો. વીજળી કેમ થતી હશે? તમારા વિજ્ઞાનના શિક્ષકને પૂછીને કહેજો.
આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર શું થઈ રહ્યું હોય છે? એવા કયા જંતુઓ, જીવો છે જે તમને ચોમાસામાં જોવા મળે છે? એ બધું તમારે કહેવાનું છે. તમે પૂર આવ્યું હોય તે સમયે નદી કે પછી ધોધ પરથી પડતું પાણી જોયું છે? જો જોયું હોય તો તમારો તે અનુભવ બધાને કહો. જાનીવાલી પીનારા, કહો કે મેઘધનુષ્યમાં કયા કયા રંગો હોય છે? ચાલો એનો જવાબ હું દઈ દઉં. જા એટલે જાંબલી, ની એટલે નીલો, વા એટલે વાદળી, લી એટલે લીલો, પી એટલે પીળો, ના એટલે નારંગી ને રા એટલે રાતો. આવી ગયા સાત રંગ? હા. ચોમાસામાં વાદળના આકાર કેવા કેવા જોવા મળે છે? અલગ અલગ આકારના વાદળ ચિત્રો. તમારે વાદળ દોરવાના છે. વરસાદ પડે ત્યારે તમને કઈ જગ્યાએ જવું ગમે છે અને કેમ, તે તમારે કહેવાનું છે. હવે પ્રશ્ન નંબર 2, આપેલા એક એક શબ્દ સમૂહ વાંચો, તેને લાગુ પડતા વિભાગમાં લખી ઉદાહરણ મુજબ ચેકતા જજો. હાલો, ચોમાસાને લગતા શબ્દો પહેલાં જોવાના છે. ચોમાસામાં શું? જળ, પછી ચૂસવું ન આવે, પછી ગર્જના આવે, પછી લીલું, પછી શક્કરખોરો નહીં, દેડકા, પછી તીણું, ઝીણું, પછી એમાં આવશે પૂર. પછી નદીને લગતામાં શું આવશે? પૂર. આપણે એવા અલગ અલગ કરવાના છે. સમજાયું? હાલો તે કરી લેજો. પછી શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે વાક્યો સાચા હોય તેની નીચે આગળ રાઈટનું નિશાન કરો. તરવરિયા, ચંચળ, ચપળ, અધીરા. માછલા પાણીમાં તરતા હોય છે ત્યારે તેમને તરવરિયા કહેવાય. નાના બાળકો બહુ તરવરિયા હોય છે, એ ઘડી પણ શાંત બેસે નથી. જીયા અને ઉર્વિશા તેના તરવરિયા છે કે હરીફાઈમાં બીજા જોઈને જીવવા ન દે. એમાં આવશે 2. પછી વેગ એટલે ઝડપ. ઢાળ પર સાયકલ સડસડાટ સરકે તેનો વેગ રોકવા બ્રેક લગાવવી પડે. ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. એમાં આવશે 2. પછી નાજુક, કુમળું, મૃદુ. આ ગાદલું તો રૂ જેવું નાજુક છે. નાના બાળકોના હાડકાં નાજુક હોય છે. એમાં આવશે 2. પછી હર્ષ, આનંદ. આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓને પોતાની જાતે કરી તે જોઈને શિક્ષકને હર્ષ થયો. આનંદ અને ખુશી બંને હર્ષની ટીમમાં છે. એમાં આવશે 1. પછી સૌંદર્ય, સુંદરતા, મનોહરતા. સૌંદર્ય, સૂર્યાસ્ત સુંદર હોય છે, તેમાં વળી વાદળાના રંગ સૌંદર્ય વધારી દે છે. ગીજુભાઈને આવું કેમ લાગ્યું હશે? યોગ્ય વિકલ્પ પસંદ કરો. ઝાડ આખો દિવસ હલે છે. વહેતા પાણીમાં ઝાડનું પ્રતિબિંબ પડવું, પવનથી ઝાડમાં ડાળી પાંદડાનું હલવું, ઝાડમાંથી હલહલ અવાજ આવવો.
એમાં આવશે એ, વહેતા પાણીમાં ઝાડનું પ્રતિબિંબ પડવું. પછી ધરતીએ લીલી સાડી ધરી કરી છે એટલે બધે લીલું ઘાસ ઉગી નીકળ્યું છે. પછી નદીના પાણી ફૂલોને નચાવે છે એટલે નદીમાં કલસ્વરથી ઈચ્છા ન હોવા છતાં ફૂલો ઉછળે છે. ચોમાસામાં ઉછળતા નદીના પાણી સાથે ફૂલ ઉછળે છે. નદીના પાણીને અડતા જ ફૂલો કૂદવા માંડે છે. એમાં આવશે ઓપ્શન સી. હવે પ્રશ્નોના જવાબ લખો. નદીનું પાણી ચોખ્ખું હતું કે ગંદુ? તમને કેમ ખબર પડી? નદીનું પાણી ગંદુ હતું, કારણ કે તે હજી વરસાદ થયો હતો. બાવળનું ઝાડ હલતું હતું, કેમ ખબર પડી? એ તમારે કહેવાનું છે. કાગળની હોડી બનાવનાર નિશાળિયા જ હશે એમ ગિજુભાઈએ કેમ લાગ્યું? પછી શક્કરખોરો પક્ષીનું 2-3 વાક્યમાં વર્ણન કરો. પછી ગિજુભાઈ બાળકોને શી સલાહ આપે છે? ગિજુભાઈ બાળકોને બહાર નીકળવાની સલાહ આપે છે. તમે ચોમાસાના સુંદર દ્રશ્યો જુઓ અને વરસાદ વહી ગયા પછીના પણ દ્રશ્યો જુઓ તેવી સલાહ આપે છે. ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય વાંચી એમાંના કોઈ એક દ્રશ્યનું ચિત્ર દોરો અને તેમાં મનગમતા રંગ પૂરો. ચાલો બાળકો, કરી લેજો એ. હવે પ્રશ્ન નંબર 7, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. હવે આપણે પહેલો પ્રશ્ન વાંચીએ. મેં દોડની હરીફાઈમાં ભાગ લીધો છે. હું મોટેથી નહીં, શાંતિથી નહીં, સાચવીને નહીં, ઘસી ઘસીને નહીં, ધરાઈને નહીં, રડતા રડતા નહીં, પણ એમાં આવશે ઝડપથી દોડીશ. શું આવશે? ઝડપથી. હવે વરસાદ પડવાથી રસ્તાની માટી ચીકણી થઈ ગઈ છે. હું શાંતિથી ચાલીશ. હવે એમાં આવશે હાથમાં રંગ લાગી ગયો છે. હું હાથ ઘસી ઘસીને ધોઈશ. પછી મંજુલા ખૂબ આગળ પહોંચી ગઈ છે. તેને ઊભી રાખવા હું મોટેથી બૂમ પાડીશ. પછી મામીએ લાપસી રાંધી છે. હું, બોલો બોલો બોલો, ધરાઈને જમીશ. પછી દાદાને હવે ઓછું સંભળાય છે એટલે તે ગુસ્સેથી બોલે છે. પછી ગ્રાહક શાંતિથી બોલતા હતા પણ વેપારીએ, બોલો બોલો, ગુસ્સેથી જવાબ આપ્યો. પછી નાના છોકરાને તો રમતા રમતા લડી પડે છે, પછી રડતા રડતા હસી પડે. રેખાંકિત શબ્દો ફકરામાં આડા અવળા લખાઈ ગયા છે. તમને યોગ્ય સ્થાને મૂકી ફકરો ફરી લખો. એક પહેલવાન છોકરો હતો એ, એમાં શું આવશે? ઘણે નીચે નહીં આવે, ઘણે ઊંચે નહીં આવે, પછી કેરી નહીં આવે, પછી મજબૂત નહીં આવે, પછી પર નહીં આવે, પછી નીચે નહીં આવે, પછી ટીણકો નહીં આવે, ત્રીજા નહીં આવે, પાકી, પછી સુગંધિદાર. એમાં આવશે મજબૂત ઊભો રહ્યો. એનાથી હલકો હતો તે છોકરો પહેલવાનના ટેણકો ઊભા ઉપર ચડી ગયો. પછી એનાથી હલકો હતો તે બીજા છોકરાના ખંભા પર ચડી ગયો. ચારેયના સૌથી નીચે હતો તે ત્રીજાના ખંભા ઉપર ચડી ગયો. એ તો સુગંધીદાર પહોંચી ગયો. એના પાછળની કેરી આવી ગઈ. ઘણે ઊંચે કેરી આવી ગઈ. એ કેરી પર હતી. ટીણકો તો સુગંધીદાર છોકરાના નીચે છોકરાના ખંભા ઉપર ઘણે ઊંચે ખાવા માંડ્યો. અહીં નામ વિશેષતા અને ક્રિયા વિશેષતાની જોડ આપી છે. તેવી જોડ ઉમેરો અને ઉદાહરણ પ્રમાણે લખો. તમારે એ કરી લેવાનું છે. ચાલો, લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે છે. સમજાણું? આપણે એવા પછી વાક્ય બનાવવાના. નામ અને વિશેષણની યોગ્ય જોડ મૂકી વાક્ય બનાવો. આપણે વાક્ય બનાવવાના છે, ઉપર બનાવ્યા હતા એવા. પછી કૌંસમાં આપેલા ક્રિયા વિશેષણ વાપરી ખાલી જગ્યા પૂરો. દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાતે સૂતા પહેલાં નિયમિત બ્રશ કરે છે. પછી મિનલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે. તે અવારનવાર જાતભાતની રસોઈ બનાવે છે. મોટા ભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય છે. રશ્મિ તો રેખાના ઘરે કોઈક વાર જ જાય છે. પછી નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ વારે ઘડીએ રમે, અવારનવાર રમે, મોટી રિસેસમાં વધારે. પછી સલીમના મામાનું ઘર નજીક છે, તે તો મામાને ત્યાં વારે ઘડીએ પહોંચી જાય. હાલો, પ્રશ્ન 12. કૌંસમાંથી શબ્દ પસંદ કરી સરખામણી કરો. જેવી આંખ. કેવી આંખ?
એ તમારે કહેવાનું છે. પ્રવૃત્તિ છે બાળકો તમારા માટે, એ તમે વાંચીને કરી લેજો. પછી ક્રિયા વિશેષણનું ગ્રામર છે. હવે આપણે મળીશું આવતા ચેપ્ટરમાં, જેનું નામ છે દૃષ્ટિપારની સૃષ્ટિ. ચાલો મિત્રો, જય હિન્દ. હવે મિલશું આપણે.